વડોદરા શહેર પોલીસ ચૂંટણીની કામગીરીમાં વ્યસ્ત હતી જેમાંથી હજુ કંઈક અંશે બહાર આવતા શહેરમાં ફરી અછોડાતોડી સમૂહે માથું ચક્યું છે આજે શહેરમાં ત્રણથી ચાર જગ્યાએ અછોડાતોડીની ઘટના સામે આવી હતી નિસામપુરામાં રહેતા શ્વેતલભાઈ રોજ સવારે સાયજીબાગમાં ચાલવા જતા હોય છે ત્યારે સવારના ફતેહગંજ પાસે મોટર ઉપર આવેલા બે વ્યક્તિઓ શ્વેતલભાઈના ગળામાં પહેરેલી સૂરની ચેન તોડી ફરાર થયા હતા થોડીક જ વાર બાદ સંદીપભાઈના ગળામાંથી સોનાની ચેન અને કડી ખેંચી લઈ બાઇક સવાર શહેરના રાવપુરા પોલીસ મથક વિસ્તારમાં પણ અછોડા તોડની ઘટના સામે આવી હતી સવારના છ ચાળીસ વાગે બદામડી બાગ પાસેથી એક બહેન નીકળતા હતા તે દરમિયાન બે અજાણ્યા શખ્સ બાઇક ઉપર આવ્યા હતા અને નવલખી પાસે સાડા ત્રણ તોલાનો અછોડો તોડી ફરાર થયા હતા બનાવને લઈને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને છોડા થોડી સમયને શોધી કાઢવા સીસીટીવી ફૂટેજ મેળવવાની તજવીજ હાથ ધરી છે લગભગ ચાલીસ વાગ્યે તરફથી એક બેન છે છે માટે નીકળતા અને તે વખતે તે અજાણ્યા શખ્સ છે એ બાઇક પર આવેલા હતા અને આ બેનના છે છોડા આંચકીને નવલથી ગેટથી જૂટન લઈ અને ત્યાંથી ભાગી ગયેલા હતા જે બેન છે એમની ઉંમર લગભગ પાંસઠની આજુબાજુ છે અને જે અછોડો છે એ જે બેન કહી રહ્યા છે એનો સાડા ત્રણ ગુણાનો છે નરસિંહ રોડ ચાર રસ્તા અને નવોથી ગેટ છે એ બધી જગ્યાએ સીસીટીવી છે એ રિકવર કરવામાં આવેલ છે અને આ ક્યાંથી એક્ઝિટ કરે એન્ટર કરે છે સિટીમાં અને ક્યાંથી એક્ઝિટ કરે છે એના તમામ સીસીટીવી લેવાની પ્રોસીજર ચાલુ છે